આવો.
ઓવે.
તમે ધંધો શું કરો?
ધંધો મને કરવાનું કે, પણ હું ધંધો નહીં કરતો.
કરવો પડે ને.
મારી મરજી.
ના ના, આ તો પૂછ્યું. વેલા ઉભા થઈને શું કરો? બૈરાની માર ખાતા હશો.
અલ્યા, બૈરાની માર તો પેલા બાબા કોઈ આદમી ના ખોય.
લગન કર્યો?
માર કાકે કર્યો, મેં નહીં કર્યો.
તું કોણ છે લ્યા?
પ્યોર દેશી દારૂડિયો, હોદના ચિયાકની માર ખાઈને દેશી પીને હુઈ જવાનું.
તમે પ્રેમ કરેલો?
હોવે, મેં પ્રેમ કર્યો, પણ હોમે વાળીએ ના કર્યો.
તમે ચમ કર્યો?
અલ્યા, માર કાકા કીધું તું.
લગન કરવાની ઈચ્છા નહીં થતી?
અલ્યા, ઈચ્છા ઘણી થાય, પણ દારૂ પી પીને તૂટી ગયો અમે, અમને કોઈ છોડ્યું ના હાલે.
તમને ખાવાનું શું ભાવે?
ખાવામાં તો અમને જમીન ભાવે. દારૂ પી પીને અમે બધી જમીન ખાઈ ગયેલા, સાહડોય ના રાખો.
ના પીવો તો શું થાય?
કોઈ થાય ના, પણ અમાર પીવાથી બે ત્રણ જણાના ઘર હેડ્યા જ હોય.
એવું એમ?
એવું બેવું કોઈ નહીં, તારે જે કહેવાનું હોય કે ફટાફટ, મારે ઘઉં પાવાના છે.
તમે ઘઉં વાયા છે?
એટલે અમાર દારૂડિયાને જમીન ના હોય, કોકની વાવમાં પોસમાં છઠ્ઠા ભાગે વાઈ નાખો, ખાય એવા આવે દોણા.
હારું, વધો નહીં, પણ આવતા વર્ષે મારે ભેગા આવતા રહો, ચોથા ભાગે ઉપાડ આલ્યું.
10-20 રૂપિયા હોય તો આલો કે.
આવતા વર્ષે આલ્યું.
હારું હડો, એ તો હતો ને, પણ શેઠ સંપલ પડ્યો હોય તો આલો કે, મારે પહેરવા ગતુંય નહીં.
બૈરાનો પડ્યો.
સાલશે લાવો ને, તૂટેલો હશે તોય સાલશે.
બહાર પડ્યો, લઈ જા.